મિત્રો, પાકિસ્તાનને સોનાના ભંડાર મળી આવ્યા છે. તમે આ વાત સાચી સાંભળી રહ્યા છો, કોઈ ગુંજી નથી રહી. પાકિસ્તાનના પંજાબ રાજ્યની અંદર એટોક જિલ્લામાં સિંધુ નદીના તટ ઉપર, હા, નદીના તટ ઉપર મળી આવેલા છે. બત્રીસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા બત્રીસ મેટ્રિક ટન જેટલું ગોલ્ડ રિઝર્વ મળી આવેલું છે પ્લેસર સોનાની થાપણો તરીકે. હવે પ્લેસર શું છે? પ્લેસર એક સ્પેનિશ શબ્દ છે જે કાપવાળી રેતી માટે વાપરવામાં આવે છે. જ્યારે આ કાપ જે છે એની અંદરથી આવું ગોલ્ડ અને ખનિજ ગુરુત્વાકર્ષણ બળના લીધે અલગ પડે છે અને પોતાની થાપણો રચે છે અને નદીના કાપમાં નીચે જમા થાય છે, એને પ્લેસર સોનાની થાપણો કહેવામાં આવે છે. આની કિંમત છસો અબજ પાકિસ્તાની રૂપિયા આંકવામાં આવી રહી છે અને આ ભારતીય રૂપિયામાં એકસો પંચ્યાસી અબજ રૂપિયા અને ડોલર્સમાં બે પોઈન્ટ પંદર અબજ ડોલર્સ કહેવામાં આવી રહ્યું છે. હા, ભારતની અંદર જે રૂપિયો છે એ પાકિસ્તાન કરતા ત્રણ ગણો વધુ શક્તિશાળી છે. પાકિસ્તાનની અંદર જે અલ્ટો મળે છે ત્રેવીસ લાખથી શરૂ થાય છે, જે ભારતમાં પાંચથી છ લાખથી મળે છે, ત્યાં ત્રેવીસથી એકત્રીસ લાખ સુધી મળે છે. પણ પાકિસ્તાનનું ઘણું ખરું જે એમની પ્રોબ્લેમ્સ છે એ આ સોનાના ભંડારથી સોલ્વ થઈ શકે એમ છે. તો આવી માહિતી મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફી સર કરણને ફોલો કરી લો. જય હિન્દ.